જય માતાજી મિત્રો, ઓમ નમઃ શિવાય, જય શ્રી કૃષ્ણ કનૈયા, જય ગણપતિ બપ્પા. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સનાતન ભક્તિમાં. મિત્રો, પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે અને શ્રાવણ માસમાં ઘણા તહેવારો પણ આવે છે. મિત્રો, શ્રાવણ માસના રવિવારે કરવામાં આવતું વીરપસલીનું વ્રત હોય છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે ભાઈ અને બહેનના અતૂટ અને નિસ્વાર્થ પ્રેમની એવી વીરપસલીની વ્રતકથા સાંભળીશું. હર હર મહાદેવ. પવિત્ર શ્રાવણ માસના કોઈ પણ રવિવારે આ વ્રત થઈ શકે છે. બીજા રવિવારે આ વ્રત પૂરું થાય. ભાઈના દીર્ઘાયુ માટે, કલ્યાણ માટે બહેનો આ વ્રત લે છે. ભાઈ આ પવિત્ર દિવસે યથાશક્તિ બહેનને ભેટ આપી તેના આશીર્વાદ લે છે. એક ગામમાં ભલો ભોળો કણબી રહે. સંતાનમાં સાત દીકરા હતા. તે બધા પરણેલા હતા. એક પરણાવેલી દીકરી હતી, પરંતુ કમભાગે તેને પિયરમાં આવી રહેવું પડ્યું હતું. સાત ભાઈઓમાં છ મોટા ભાઈઓ સુખી હતા. નાનો ભાઈ ખેતરમાં મજૂરી કરી ગુજરાન જોગું રળતો હતો. પેલી બહેન અને મા બાપને નાના છોકરા ઉપર હેત વધુ હતું, તેથી નાના સાથે રહેતા હતા. મોટા છ છોકરા જુદા રહેતા હતા. તો પણ બહેન પોતાના છ ભાઈઓના ઢોર ચાતી ચારતી ને કામના બદલામાં તેની ભાભીઓ તેને વધ્યું ઘટ્યું લુખું સૂકું ખાવા આપતી હતી. એક દિવસ બહેને નદી કાંઠે ગામની છોકરીઓને કોઈ વ્રત કરતી જોઈ એટલે પૂછ્યું, છોકરીઓ, તમે કયું વ્રત કરો છો? એક છોકરી કહે, આજે અમે વીરપસલીનું વ્રત લીધું છે. અમારા હાથમાં જે દોરો છે તે વીરપસલીના વ્રતનો દોરો છે. હવે અમે જ્યાં ભાઈ મળશે ત્યાં તેને હાથે આ દોરો બાંધીશું ને પછી ભાઈનો એક ખોબો ભરાય એટલું અનાજ રાંધીને જમીશું. આ વ્રત કરવાથી ઘણા લાભ થાય છે. બહેન હોય તે ભાઈને વીરપસલીનો દોરો બાંધે એટલે ભાઈ ખુશ થઈને બહેનને વસ્ત્રો, ઘરેણાં કે રોકડ રકમ શક્તિ મુજબ ભેટ આપે. બહેનના આશીર્વાદથી ભાઈને સુખ શાંતિ મળે છે. બહેને વીરપસલી વ્રતની વિધિ માટે પૂછ્યું તો એક છોકરીએ કહ્યું, સૂતરના દોરાની આઠ શેર લઈ તેને આઠ ગાંઠ વાળી પવિત્ર જગ્યાએ રાખવાનો. એક અઠવાડિયા સુધી રોજ સવાર સાંજ તે દોરાને ધૂપ દેવાનો, પછી જ જમાય. અઠવાડિયું પૂરું થાય એટલે એ દોરાને પીપળાના થડે બાંધી દેવાનો.
એમ કહી એણે આઠ સેરના આઠ ગાંઠવાળા દોરા બનાવીને બહેનને આપ્યા અને કહ્યું, બહેન, દોરા આઠ છે પણ તેમના સાત જ દોરા તારા ભાઈઓને કાંડે બાંધવાના. આઠમો વધે તે દોરો પીપળાના થડે બાંધી દેવાનો. બહેન તો હરખભેર વ્રતના દોરા લઈ સીધી નાના ભાઈને ઘરે ગઈ અને ડોશીને કહ્યું, મા, મેં વીરપસલીનું વ્રત લીધું છે એટલે વ્રતના દોરાને ધૂપ દેવા ચૂલામાં અંગારા રાખી મેલજે. ભલે ડોશીએ ચૂલો ઠાર્યો નહીં, પરંતુ બહેનની અદેખી ભાભીઓએ તેનું વ્રત ભાંગવા છાનામાના ચૂલામાં પાણી રેડી દીધું. બહેન આવી ત્યારે ચૂલામાં અંગારા ન મળી. ડોશીએ ફરી ચૂલો પેટાવ્યો. તેના અંગારા લઈ નાની બહેને વ્રતના દોરાને ધૂપ દીધો. ત્યાર પછી તેણે ઘરમાં જે પડ્યું હતું તે ખાઈ લીધું. વ્રતના આઠ દિવસ પૂરા થયા એટલે વ્રતનું ઉજવણું કરવાનું હતું. આથી ડોશીએ તેને કહ્યું, બેટી, હવે તું તારા છ ભાઈઓને વ્રતના દોરા બાંધી આવ. જો તેઓ ભાવથી બોલાવે તો બોલજે ને જમાડે તો જમજે. બહેને એ ભાઈઓને વ્રતના દોરા બાંધ્યા પણ કોઈ કંઈ બોલ્યું નહીં. પછી જમાડવાની તો વાત જ ક્યાં રહી? બહેન તો છ ભાઈઓ પાસેથી ઉદાસ થઈને નાના ભાઈને દોરો બાંધવા ખેતરે દોડી ગઈ અને ભાઈ વીરપસલી કહી તેના જમણા હાથના કાંડે દોરો બાંધી દીધો ને આશીર્વાદ આપ્યો કે ભાઈ, તમારું કલ્યાણ થાવ, જુગ જુગ જીવો મારા વીરા. આ ભાઈ ગરીબ હતો, તેની પાસે કશું જ હતું નહીં. બહેને તેની મૂંઝવણ પારખીને કહ્યું, ભાઈ, તમે જે આપશો તે વધાવી લઈશ. ફૂલ નહીં ને ફૂલની પાંખડી આપો તો એ બસ છે. ખેતરમાં વાવવા માટે સવાસેર કોદરા પડ્યા હતા. તેના પર ભાઈની નજર ગઈ. તેણે તે બહેનને આપ્યા. માટીનું ઢેરું આપ્યું ને કેડિયામાં એક પૈસો પડ્યો હતો તે આપ્યો. ભાઈની આ ભેટને અમૂલ્ય ગણી બહેને તેને સાડલાના છેડે બાંધી દીધી. જતાં જતાં તે બોલી, મોટા છ ભાઈઓએ જે આપે એવા છે તેમણે કંઈ ન આપ્યું. તેમના કરતાં તો તું સારો છે, આટલુંય તારી પાસે હતું તે આપ્યું. તે સાચા હૃદયથી કોદરા આપ્યા તે કમોદ બરાબર છે. માટીનું ઢેફું એ ગોળ બરાબર છે અને પૈસો તો મારા મનથી સોના મહોર બરાબર છે મારા વીરા. તે મને આટલું આપ્યું તે મારા મનથી ઘણું છે. બહેન ઘેર ગઈ તો પતિને ખાટલામાં બેઠેલા જોયા. ડોશીએ કહ્યું, બેટી, જમાઈ તેડવા આવ્યા છે.
તેં આ વખતે વીરપસલીનું વ્રત કર્યું તેનું ફળ તને આજે જ મળ્યું. ડોશી મૂંઝાઈ કે દીકરીને આપવું શું? બહેનની ભાભીઓને કાને વાત ગઈ કે આજે નણંદને સાસરિયાથી તેડું આવ્યું છે એટલે એ છએ જણીઓએ બહેનની મશ્કરી કરવા ગાભા ચીથરા ભરીને એક પોટલી તૈયાર કરી તે સાસુને આપીને કહ્યું, નણંદબાને આટલું અમારા તરફથી આપજે. એવામાં નાનો ભાઈ કામ પડતું મૂકી ઘેર આવ્યો. તેણે બહેનને કહ્યું, બહેન, તું ઘણા વર્ષો પછી તારા સાસરે જાય છે, પરંતુ મારી પાસે તને આપવા જેવું કશું જ નથી. બહેન કહે, તેં મને આટલું આપ્યું તે શું ઓછું છે? કોદરાને હું કમોદ માનીશ, માટીને ગોળ માનીશ ને પૈસાને સોના મહોર માનીશ. મન ચંગા તો કથરોટમાં પણ ગંગા. ભાઈ, હવે હું જાઉં છું, માની અને ભાભીની સંભાળ રાખજે. બહેન સાસરે જવા તૈયાર થઈ એટલે તેને વળાવવા મોટો ભાઈ ગયો. ડોશી પણ ગયા. એવામાં ડોશીને યાદ આવ્યું કે દોરાને ધૂપ દેવા દેવતા વગર દીકરી શું કરશે? એ તો ઝટપટ ઘેર જઈને એક ઠીબરામાં દેવતા લઈ આવ્યા. જમાઈને થયું કે આ દોરો કોનો હશે? તો ડોશીની દીકરીએ કહ્યું, મેં વીરપસલી વ્રત લીધું છે તેનો દોરો મારી પાસે છે. તેને ધૂપ દેવો પડે તે માટે જ મા દેવતા આપી ગઈ. આજે મેં વીરપસલી વ્રત કર્યું તો તમે મળ્યા. ચાલી ચાલીને બંને થાક્યા હતા. એવામાં એક વાવ જોવામાં આવતા ત્યાં આરામ કરવા બેઠા. દેવતા ક્યાં સુધી સાચવવો એમ વિચારી ડોશીની દીકરીએ પ્રથમ દોરાને ધૂપ દઈ દીધો. પછી તે વાવમાં નહાવા માટે ગઈ. તેના વરે કહ્યું, કપડાં તો લેતી જા. તેણે કહ્યું, પછી માંગુ ત્યારે નાખજે. તેણે ઝટપટ વાવમાં નાહી લીધું ને પતિને કહ્યું, હવે પેલી પોટલી છોડીને તેમાંથી સાડલો આપો. તો વરે કહ્યું, આમાં તો ઘણા સાડલા છે, કયા રંગનો આપું? વહુએ કહ્યું, હવે મશ્કરી રહેવા દો, માંડ માંડ એક સાડલો છે તે પણ મેલોઘેલો છે ને તમે વળી જુદા જુદા રંગના સાડલાની વાત કરો છો. વરે તેને બધા સાડલા બતાવ્યા. તેમાંથી ગુલાબી રંગનો સાડલો માંગી લઈ વહુ વાવમાંથી બહાર આવી. તે સમજી ગઈ કે આ બધો વીરપસલીના વ્રતનો પ્રભાવ છે. ભાભીઓએ તેને ગાભા બાંધી આપેલા એના હીરચીર બની ગયા. હવે એણે ભાઈએ ભેટ આપેલી પોટલી ખોલી તો એમાં કોદરા માટીને પૈસાની જગ્યાએ કમોદ ગોળને સોના મહોર હતા.
નજીકમાં જ એક ગામ હતું. બંનેને ભૂખ લાગી હતી એટલે વહુએ વરને ગામમાં ખાવાનું લાવવા મોકલ્યો. વર ગયો ગામમાં ખાવાનું લેવાને અહીં ચમત્કાર એ થયો કે વહુને એક ઝોકું આવ્યું ને તેની આંખ ઉઘડી ત્યારે વાવની જગ્યાએ એક મહેલ ઊભો થઈ ગયેલો. મહેલના ત્રીજા માળે ઝરૂખામાં તે દાગીનાને રેશમી વસ્ત્રો પહેરીને ઊભી હતી. કેટલીક વારે તેનો પતિ ખાવાનું લઈને આવ્યો. એય, હું અહીંયા છું, મહેલમાં. આમ કહી તે નીચે જઈ વરને મહેલમાં લઈ આવી અને આ બધો વીરપસલીના વ્રતનો પ્રતાપ છે એમ કહ્યું. થોડા સમય પછી વહુના પિયરિયામાં દુઃખના માર્યા ફરતા ફરતા આ મહેલ આગળ આવ્યા. વહુએ તરત જ પોતાના માતા પિતા, સાત ભાઈઓ, ભોજાઈઓને ઓળખી કાઢ્યા, પણ પોતે કોણ છે તે જાહેર કર્યું નહીં, પરંતુ દરેકને મજૂરીનું કામ સોંપ્યું. તે નજીકમાં જ એક બીજો મહેલ બંધાવતી હતી. તેમાં બધાને કામે લગાડી દીધા. એમાં પોતાના માતા પિતાને પોતાના મહેલમાં રાખ્યા અને નાના ભાઈ ભોજાઈને રસોઈ કાર્ય અંગે રોક્યા. તેણે છ મોટા ભાઈઓ અને ભાભીઓને માટી ખોદવાનું કામ સોંપ્યું હતું. તે બધાને બે ટક સૂકા રોટલાને શાક ખાવા માટે અપાતું હતું. એક દિવસ સાતેય ભાઈઓની નાની બહેને મહેલમાં કંસાર શીરો રંધાવ્યો, લાડુ બનાવડાવ્યા અને પછી સાતેય ભાઈઓ તથા ભોજાઈઓને જમવા બેસાડ્યા. બહેને માતા પિતાને અને નાના ભાઈને શીરો પીરસ્યો. બીજા ભાઈઓ અને ભોજાઈઓને પથરા જેવા લાડવા ને ખારી દાળ પીરસ્યા. એ જોઈને બધા કહેવા લાગ્યા, અમારાથી લાકડા જેવા લાડુ ને ખારી દાળ કઈ રીતે ખવાશે? બહેને કહ્યું, ભાઈઓ, હું કોઈ રાણી નહીં પણ તમારી સગી બહેન છું. જેની પાસે તમે ગધા વેતરું કરાવતા હતા ને એઠું જૂઠું લુખું સૂકું ખાવાનું આપતા હતા. તે મેં તમને વીરપસલીનો પવિત્ર દોરો બાંધ્યો ત્યારે મને કંઈ પણ આપ્યું ન હતું. જ્યારે નાના ભાઈએ પોતાનાથી બન્યું તે પ્રેમથી આપ્યું હતું. મારું વીરપસલીનું વ્રત ફળ્યું અને તેના પ્રતાપે મને આ રાજાસાહેબી સાંપડી. ભાઈઓ, તમારે સુખી થવું હોય તો કોઈ દિવસ બહેનના મનને દુભાવશો નહીં. બળેવના રક્ષાબંધનના દિવસે તેને હેતથી બોલાવી જમાડી જે બને તે આપશો તો સદા સુખી રહેશે. બધાએ પોતાની ભૂલ બદલ બહેનની ક્ષમા માગી.
ભલી બહેને મોટું મન રાખી બધાયને મહેલમાં રાખ્યા. આમ વીરપસલી વ્રતના પ્રતાપે આખું કુટુંબ સુખી થઈ ગયું. જે બહેનો વીરપસલી વ્રત રૂડી રીતે કરે અને રાખડી બાંધે તેની અને તેના ભાઈની આશા ફળે ને સુખ સમૃદ્ધિ મળે. હર હર મહાદેવ. મિત્રો, તો જે પણ બહેનો આ વીરપસલીનું વ્રત કરે છે તેને સુખ, સૌભાગ્ય અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે અને પોતાના ભાઈને લાંબુ આયુષ્ય પણ આપે છે. તો બધી બહેનોએ આ વીરપસલીનું વ્રત રાખવું જોઈએ અને તેની કથા વાંચવાથી પણ સારા પુણ્ય મળે છે. મિત્રો, તમને મારો આજનો આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ઓમ નમઃ શિવાય. જય શ્રી કૃષ્ણ કનૈયા. જય ગણપતિ બપ્પા.